સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી પૂરી થઈ. વરસાદ ખૂબ હતો. છેલ્લા ચાર દિવસથી અમરધામ આશ્રમની મુલાકાત લેવી શક્ય નહોતી. વરસાદના વરસાદના લીધે પાણી બધી જગ્યાએ ખૂબ ભરાણા હતા અને ફાઇનલી આજે વરસાદ રહી ગયો છે એટલે બધા અમરધામ આશ્રમે પધાર્યા છીએ. પરમાબાઈનામાં ઘણો બધો ફેરફાર એ જોવા મળે છે. સરસ મજાનું ફરી પાછું નોર્મલ જીવન તરફ વળી રહ્યા છે. ઘણા બધા ગરબા લીધા, રહીમાં વાતો કરી એમના જીવનની અને સાથે સાથે જય મા અમર. જે ધૂળ ખાતા હતા એ ઘણી બધી ઓછી થઈ ગઈ છે અને ફરી પાછું એ નોર્મલ સ્વસ્થ થવા તરફ જઈ રહ્યા છે. સાહેબ છે એ પરમાબાઈને અત્યારે જમાડે છે. સ્પેશિયલ ઘનશ્યામભાઈ પટેલ દુબઈથી પ્રભુજી માટે ત્યાંનો ખજૂર અને સાથે સાથે સ્પેશિયલ મામરો બદામ પ્રભુજી માટે મોકલાવી છે, એટલે એમનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર. એકદમ બેસ્ટ ક્વોલિટીનો ખજૂર છે એ ભાઈએ સ્પેશિયલ પ્રભુજી માટે મોકલાવ્યો છે અને જ્યાં સુધી અમરધામ આશ્રમને ખજૂરની કે મામરો બદામની જરૂર પડશે ત્યાં સુધી ઘનશ્યામભાઈ છે અમરધામ આશ્રમ પર નિસ્વાર્થ ભાવે સેવા આપતા રહેશે. એટલે મા અમરને હૃદયથી પ્રાર્થના, ઘનશ્યામભાઈ અને એનું સમગ્ર પરિવાર છે ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ રહે. મામરો બદામ છે નોર્મલી દવા તરીકે ઉપયોગ થતો હોય, અત્યારે અહીંયા તો ખૂબ એનો ભાવ છે ચાર હજાર આસપાસ, પણ ભાઈએ એવું કીધું કે જેટલી પણ જરૂર પ્રભુજી માટે પડે તો એ તમે કોઈ પણ સંકોચ રાખ્યા વગર પ્રભુજીને આપજો, દવા રૂપે ખવડાવજો અને એ સારા થાય એવા તમે સતત પ્રયત્ન કરતા રહેજો. અમે અહીંયાથી જે કંઈ પણ સેવાની જરૂરિયાતો છે એ પૂરી કરશું. એટલે એવા ઘનશ્યામભાઈને પણ હૃદયથી વંદન, સાથે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા પરમાબાઈ એકલા એકલા નાસ્તો કરી રહ્યા છે, અમને પૂછતાય નથી. ખવડાવો મને ધીમે ધીમે, ઓછું ઓછું દ્યો ગળે ઉતારે.
હાલ્યો.
એ પરમાબાઈ એકલા એકલા નાસ્તો કરે. સતદેવીદાસ. નહીં, મીઠાઈ નહીં માં, મીઠાઈ નહીં, બસ. નહીં નહીં નહીં, તમે ખાઓ,
ખજૂર ખવડાવો.
ખાવા તો કરી
તમે તમે ખાઓ. ખજૂર એને દ્યો. ના ના, એને મારે નથી ખાવ, તમે ખાઓ, તમે ખાઓ.
આ તો કરી
ખાતા ખાઈ.
હા તો ખજૂર બે હાથે હાથે ખાઓ, બસ ખાઓ હાથે.
વાહ રે ભાઈ વાહ, ગમે છે ખજૂર? સારો છે, ભાવે એવો છે ને? હે ઘનશ્યામભાઈ ને ઘણા બધા આશીર્વાદ આપો. કેમ અપાય? હે ઘનશ્યામભાઈ ને ઘણા બધા આશીર્વાદ આપો.
હા,
હવે ખાવ ઢોળાય એમ કરો માં.
એ માતાજી, ઘનશ્યામભાઈ ને આશીર્વાદ આપો.
તમને તમને.
સરસ, અને ખવડાવો. દૂધ પાઈ પીવે તો દૂધ પાછું પીવડાવી દો અત્યારે, વાંધો નથી. ચલો, અહીંયા અમારે અમરધામ આશ્રમના અબોલ જીવો, અમારા લાડોબેનની જાન એવા કુકુ છે, ખાઈ પી અને આરામ ફરમાવી રહ્યા છે. આશ્રમનું એટમોસ્ફિયર એકદમ શાંત, રળિયામણું અને એકદમ કુલ છે કે અહીંયા શાંતિથી એમનું બેઠા હોય તોય થાક ઉતરી જાય. આશ્રમના બધા સ્વયંસેવકો છે એ જમી ફ્રી થઈ અને પોતપોતાના અલગ અલગ કામે પાછા લાગી ગયા છે. પ્રભુજી બધા પવન અને વરસાદના હિસાબે અંદર છે. અમારા પાર્થભાઈ ખુલ્લા પવનનો આનંદ લે છે. કઈ ઘટે એવું છે?
કાંઈ ઘટે નહીં.
હે,
પ્રકૃતિના શરણે ખૂબ શાંતિ છે.
જીવનની શાંતિ. હા, ગમે એટલો વૈભવ હોય તો એ આનંદ ન મળે એવો આનંદ અહીંયા અમરધામ આંગણે બધા પ્રભુજીઓ અને સ્વયંસેવકો લઈ રહ્યા છે. તો અત્યારે રસ્તા બધા ખુલ્લા થઈ ગયા છે. બંગડી મેં બહુ વર્ષો પછી આ બંગડી છે એ મને આજે પરમાબાઈએ પ્રેમની પહેરાવડાવી, કેમ કે ફરી પાછા એને શણગાર તરફ વાળું છું. એમણે ચૂડલો પહેર્યો, ચુંદડી ઓઢી, તો એમાંથી એક એક બંગડી છે પરમાબાઈએ મને પણ પહેરાવડાવી. અને આ પ્રેમની બંગડી તો પહેરવી ગમે, કેમ કે આ તો અખંડ ચૂડલો છે. એટલે ખૂબ ભાવ સાથે, પ્રેમ સાથે પ્રભુ જીવો જે આપણને ભાવ પ્રેમ આપે છે જોઈ આપણને જીવવાનું બળ મળે, હિંમત મળે અને સાથે સાથે એમના માટે કંઈક કરી છૂટવાની તમન્નાઓ જાગે. એવો જ અમારો આશ્રમનો સમગ્ર પરિવાર, પ્રજ્ઞાબેન, કંચનબેન, કાજલ, હિતેશભાઈ બધા સાફ સફાઈ કરે છે. આ બાજુ અમારા અક્ષયભાઈ હોસ્ટેલમાં જવાની તૈયારી કરે છે. આ બાજુ મુકેશભાઈ, જેમની સતત અવિરત સેવા અમરધામ આશ્રમ પર છે, એવા ભાઈ બધા માટે ચા બનાવે છે. એટલે આવો બધા ગરમા ગરમ ચા પીવા. મારા ભાઈની પણ ખૂબ સેવા છે અમરમાં, એમના દરેક સપના પૂરા કરે. અને રડવાનું નથી, હવે રડવાનું શું છે? આપણે તો આવડું મોટું ઘર પરિવાર, આટલા બધા સગા છીએ, હે હવે તો ખુશ રહીને આનંદ કરવાનો છે આપણે બધા ભેગા રહીને. અહીંયા બધા દુખિયારા ભેગા થયા છે, બરાબર? હવે કોઈ દુખી છે અહીંયા? હે, છે કઈ તકલીફ છે? તો રડવાનું નહીં, હું છું ને. હે, બસ મોજ માર્યો. કઈ ઘટતું હોય તો કયો, હે કઈ તકલીફ હોય, કઈ ઘટતું હોય તો બોલો કે ભાઈ બેન આ વસ્તુની અમને તકલીફ છે કે આ વસ્તુ ઘટે છે. હા, થોડીક અગવડતાઓ છે, હમણાં સમય જશે એટલે બધું સરસ થઈ જશે. તમારા માટે જ રાત દિવસ અમે દોડીએ છીએ કે અમારે ભલે બાયણે ગમે એટલું દોડવું પડે, પણ તમને બધાને જીવનની પરમ શાંતિ મળવી જોઈએ. અહીંયા થોડોક સમય લાગે, કારણ કે આપણે શૂન્યમાંથી સર્જન કરવાનું છે, હે એટલે અમારા જગદીશભાઈ રાજડાથી નોકરીએ જાય ને નોકરી પરથી આવી અને સીધી અમરધામ આશ્રમની સેવામાં જોડાઈ જાય કોઈ પણ સ્વાર્થ વગર. તો એવો સરસ મજાનો સમગ્ર સાથી પરિવાર, જેને અમરમાએ એક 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 ફૂલડાઓને ગોતી ગોતીને આ બગીચો બનાવ્યો છે, જેમાં બધાએ પોતપોતાનું સમયનું, પોતાના ભાવનું, પ્રેમનું યોગદાન આપે છે. તમે બે બહાર આવતા રહ્યો, હું અંદર નહીં આવું. હાલો, કારણ કે અંદર લાઈટ નથી, અંધારું છે અને કઈ દેખાતું નથી. એટલે બધું હોય આપણી પાસે, સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા, પણ જીવનનો સાચો આનંદ અને શાંતિ ન હોય તો એ જીવને આપણને કઈડવા દોડે. એ ઓલા માતાજી કોણ રોડે આટા મારે? જોવો તો પ્રભુજી નથી ને કઈ? જોવો તો ઊભા તો થાવ. એટલે ખરેખર ગમે એટલું આપણી પાસે હોય, પણ જ્યારે આપણને સાચો આનંદ જોઈતો હોય, જીવનની શાંતિ જોઈતી હોય, ત્યારે કોઈ એક એવા વ્યક્તિની આપણે તલાશ કરતા હોય, કોઈ એક એવી જગ્યાની તલાશ કરતા હોય કે જ્યાં આપણે મન મૂકી ખુલી શકીએ, મન મૂકી જીવી શકીએ અને જ્યાં આપણે આપણા જીવનનો બધો બોજ હળવો કરી અને શાંતિની પ્રાપ્તિ કરી શકીએ. તો બસ એક એવું જ અમરધામનું આંગણું. જો તમે નિસ્વાર્થ હોય, નિસ્વાર્થ પ્રેમ ભાવથી આશ્રમ પર આવવા માંગતા હોય, સેવા કરવા માંગતા હોય, તો ચોક્કસ તમને અહીંયા શાંતિ મળે, મળે ને મળે જ. પણ અહીંયા છળ કપટ, મેલાઈ અને લાલચને કોઈ જગ્યા નથી, કોઈ સ્થાન નથી. એટલે એવું જ સરસ મજાનું અમરધામનું આંગણું અને એવા જ અમારા પરમાબાઈ. આ બાજુ, આ બાજુ બોલો, સત દેવીદાસ, અમર દેવીદાસ, બધાને જય મા અમર.
હા, સતદેવીદાસ, અમર દેવીદાસ. હું છે ને.
ચુંદડી વડલ્યો. હા, પછી કયો બધાને અહીંયા આ બાજુ, એ દેવી અહીંયા કયો બધાને, કયો બધાને જય મા અમર, સત દેવીદાસ, અમર દેવીદાસ.
હા, જય મામા સતદેવીદાસ. જય જય
આય આય જય મા અમર
જય
બોલો,
સતદેવીદાસ, અમર દેવી,
અમર દેવીદાસ, જય મા અમર.
જય મામા.
હવે મને સારું થઈ ગયું છે, કોઈ ચિંતા ના કરતા. એમ કયો, કયો નથી કેવું?
ના ના જય,
ખજૂર ખાવો છે?
હા, ના ના જય.
ચલો, બસ આવી જ રીતે પ્રેમ ભાવનો પવિત્ર સ્થાન એટલે મા અમરધામનું આંગણું, મા અમરનો ખોળો. અને મારા જીવન માટે તો ધરતીનો છેડો એટલે આપણું ઘર હોય, પણ મારા માટે ધરતીનો છેડો એટલે અમરધામ આશ્રમ. અને ત્યાં હસતા ખેલતા જીવનને સાચી રીતે માણતા અને જીવનની શાંતિ પામતા પ્રભુજીવો. એટલે મારા માટે ધરતીનો છેડો એટલે અમરધામનું આંગણું. બસ આ આંગણામાં કાયમ આવા પ્રભુજીઓ હસતા ખીલતા રહે, ખૂબ લાડ પ્રેમ સાથે ફરી પાછા એ સ્વસ્થ થઈ અને સરસ મજાનો પ્રેમ મેળવતા રહીએ, પામતા રહીએ. દિવ્ય ઉર્જામાં, દિવ્ય ચેતનામાં એના જીવનમાં એ ઉર્જાનો, એ ચેતનાનો સંચાર થાય અને સ્વસ્થ થઈ અને જેમ આપણું જીવન મહેકતું, ખીલતું, હસતું, રમતું છે એમ એનું જીવન હસતું ખીલતું થાય એવા નાનકડા પ્રયત્ન સાથે અમરમાને પ્રાર્થના. આપ સર્વ પર, પ્રભુ જીવો પર અને સમગ્ર સૃષ્ટિના દરેક જીવો પર મા અમરના અવિરત આશીર્વાદ વહેતા રહીએ. મા અમર બધાને નિરોગી દીર્ઘાયુ આપે, શાંતિ આપે અને આનંદ આપે એ ભાવ સાથે બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.